અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં યુનિયન બેંકમાં ફાયરિંગ કરનાર આરોપીને પોલીસે ઝડપી લીધો છે. નિવૃત્ત એસઆરપીએફ જવાને અન્ય સિક્યુરિટી ગાર્ડ પર ફાયરિંગ કરી હત્યાનો પ્રયાસ કર્યો હતો. એક મહિના અગાઉ બંને વચ્ચે થયેલી માથાકૂટને કારણે જૂની અદાવત રાખી આરોપીએ બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
અને આ જે આરોપી જે છે મહેશકુમાર મહેરિયા, એ પણ એક્સ સીઆરપીએફ જવાન છે અને એ પણ એક ખાનગી સિક્યુરિટી એજન્સીમાં બંને સાથી કર્મચારી છે. એમને પાસે હથિયારી ગાર્ડ છે અને પહેલાં વિધાઉટ હથિયારીમાં નોકરી કરતા હતા. એ પોતે વોશરૂમ માટે આવેલા હતા અને એમના ખાનગીમાં પોતાના કોઈ પણ કારણસર જે વોશરૂમ કરીને પાછા જતા હતા ત્યારે આ કામના આરોપીએ પોતાની પાસે જે 12 બોરવાળી ગનવાળી.